નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સ્કૂલમાં વપરાતા એવા એકસો પચાસ એકસો પચાસ જેટલા શબ્દો જોઈશું જે વારંવાર સ્કૂલમાં વપરાય છે અને થોડાક વાક્યો પણ અંદર એડ કરેલા છે, જેથી આપણે અંગ્રેજીમાં થોડી ઘણી વાતચીત કરતા શીખીએ અને આપણું અંગ્રેજી સુધરી શકે. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. પહેલો શબ્દ છે અટેન્ડન્સ. અટેન્ડન્સ એટલે હાજરી. મિત્રો, શબ્દની જોડે એનું પ્રોનાઉન્સિએશન, એ એ શબ્દ અંગ્રેજી શબ્દનો ઉચ્ચાર કઈ રીતે કરવો તે પણ એની જોડે આપેલું છે અને તેનો મિનિંગ આપેલો છે વચ્ચે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો પહેલો શબ્દ છે અટેન્ડન્સ. અટેન્ડન્સ મીન્સ હાજરી. બીજું છે પ્રેઝન્ટ. પ્રેઝન્ટ હાજર. એબસેન્ટ. એબસેન્ટ એટલે ગેરહાજર. ક્લાસ વર્ક, જે તમે ક્લાસમાં જે વર્ગમાં કામ કરો છો તેને ક્લાસ વર્ક. નોટબુક, જે બુકમાં તમે નોટ કરો છો તેને નોટબુક. અને ટેક્સ્ટ બુક, જે શાળા તરફથી આપવામાં આવે છે ટેક્સ્ટ બુક. યુનિફોર્મ એ તો ખબર જ હશે. એક્ઝામ, રિઝલ્ટ, પછી ટીચર, સ્ટુડન્ટ, આ બધા શબ્દ તમને ખબર હશે. પછી પછી છે પ્રિન્સિપલ, મુખ્ય અધ્યાપક. પ્રિન્સિપલ મુખ્ય અધ્યાપક. પછી છે ડિસિપ્લિન. ડિસિપ્લિન મીન્સ શિસ્ત, શિસ્ત, ડિસિપ્લિન. એસેમ્બલી, એસેમ્બલી સભા. પીરિયડ, પીરિયડ એટલે સમય, પીરિયડ એટલે સમય. રિસેસ, રિસેસ બ્રેક અથવા વિરામ. લંચ બોક્સ ભોજનની ડબ્બી. વોટર બોટલ પાણીનો બોટલ. શાર્પનર, શાર્પનર સંચો. ઇરેઝર, ઇરેઝર એટલે rubber. Pencil, pencil, pen. Blackboard, આ બધા શબ્દો ખબર હશે. Chalk, duster, board marker, board marker જે બોર્ડ પર માર્કર પેન યુઝ કરે છે તેને board marker. Bag, library, library means વાંચનાલય. લેબોરેટરી, લેબોરેટરી, લેબોરેટરી પ્રયોગશાળા, લેબોરેટરી એટલે પ્રયોગશાળા. સ્પોર્ટ્સ, સ્પોર્ટ્સ રમતગમત. ડ્રોઈંગ ચિત્રકામ. મ્યુઝિક સંગીત. ડાન્સ, ડાન્સ નૃત્ય. પીટી દૈહિક તાલીમ. વેલ ડન. હવે હવે મિત્રો શબ્દો આવશે એવા નાના નાના વાક્યો આવશે, એમ ધીમે ધીમે એનું લેવલ વધતું જશે શબ્દોનું અને વાક્યનું, મોટા મોટા શબ્દો આવતા જશે. પહેલાં એકદમ ઇઝી રાખ્યા છે, પછી ધીમે ધીમે એનું લેવલ વધતું જશે.
Well done. Well done એટલે સારું. નેક્સ્ટ છે Come here. Come here, અહીં આવો, અહીં આવો. Go there. Go there, ત્યાં જાઓ. Be quiet. Be quiet, શાંત રહો. Stand up. Stand up, ઊભા થાઓ. Sit down. Sit down એટલે બેસી જાઓ. Speak in English. Speak in English, અંગ્રેજીમાં બોલો. Don't talk. Don't talk, વાત ના કરો. પછી છે Raise your hand. Raise your hand. Raise your hand, હાથ ઊંચા કરો. Answer the question. Answer the question, પ્રશ્નનો જવાબ આપો. નેક્સ્ટ છે Read aloud. Read aloud, ઊંચે અવાજે વાંચો, ઊંચે અવાજે વાંચો. Read aloud. Next છે Write neatly. Write neatly એટલે સ્વચ્છ લખો, એટલે સારા અક્ષરે લખો. Open your book. Open your book, તમારું પુસ્તક ખોલો. Close your book. Close your book, તમારું પુસ્તક બંધ કરો. નેક્સ્ટ છે Clean the board. Clean the board, board સાફ કરો. Open your notebook. Open your notebook, તમારી નોટબુક ખોલો. નેક્સ્ટ છે Close the door. Close the door, દરવાજો બંધ કરો. Come inside. Come inside, અંદર આવો. કમ ઇનસાઇડ એટલે અંદર આવો. Go outside. Go outside, બહાર જાઓ. Write the date. Write the date, તારીખ લખો. Write the date. Give the answer. Give the answer. Give the answer, જવાબ આપો. Listen carefully. Listen carefully, ધ્યાનથી સાંભળો. Look at the board. Look at the board, board જુઓ. Underline the word. Underline the word, શબ્દ નીચે લીટી કરો. Read silently. Read silently. Take your seat, તમારું તમારું સ્થાન લો. Take your seat, તમારું સ્થાન લો. નેક્સ્ટ છે Don't run. Don't run, દોડશો નહીં. Line up. Line up, line બનાવી લો. લાઇન અપ એટલે લાઇન બનાવી લો. નેક્સ્ટ છે Wait for your turn. Wait for your turn. Wait for your turn એટલે આપની વારમાં રાહ રાહ જુઓ કે તમારો વારો આવશે. Wait your turn, તમારો વારો હજુ નથી આવ્યો, તમારો વારો આવશે, રાહ જુઓ. નેક્સ્ટ છે ગ્રુપ એક્ટિવિટી. ગ્રુપ એક્ટિવિટી, જૂથ પ્રવૃત્તિ. જે ગ્રુપમાં જે એક્ટિવિટી કરે છે તેને જૂથ પ્રવૃત્તિ કહે છે.
ટીમ વર્ક, ટીમ વર્ક જે બધા ભેગા મળીને સાથે મળીને જે કામ કરે છે તેને ટીમ વર્ક કહે છે. પ્રોજેક્ટ વર્ક, પ્રોજેક્ટ વર્ક કે જે સ્કૂલ તરફથી જે પ્રોજેક્ટ આપવામાં આવે છે તેને પ્રોજેક્ટ વર્ક કરે છે, વર્ક કહે છે, પ્રોજેક્ટ વર્ક કહે છે. નેક્સ્ટ છે submit your work, submit your work તમારું કામ સબમિટ કરો, કે તમે જે કંઈ પ્રોજેક્ટ કે કંઈ તમે સોંપવામાં આવેલો હોય તે તમારે સબમિટ કરવાનો છે, તેને સબમિટ your work. Next છે ક્લાસ મોનિટર, ક્લાસ મોનિટર જે ક્લાસનો મોનિટર હોય છે તેને ક્લાસ મોનિટર, વર્ગ મોનિટર કહે છે. રોલ નંબર, રોલ નંબર એટલે ખબર જ છે. રિપોર્ટ કાર્ડ, રિપોર્ટ કાર્ડ પરિણામ પત્રક. Parent meeting, parent meeting, parent meeting જે વાલી મીટિંગ, પેરેન્ટ મીટિંગ એટલે વાલી meeting. School bus, time table, unit test, આ બધા તમને શબ્દો ખબર છે જે નાના નાના છે તે. ફાઇનલ એક્ઝામ અંતિમ અંતિમ એક્ઝામ, ફાઇનલ એક્ઝામ એટલે અંતિમ એક્ઝામ. નેક્સ્ટ છે રિવિઝન, રિવિઝન એટલે પુનરાવર્તન, જે તમે વાંચ્યું હોય તેનું રિવિઝન કરો તેને પુનરાવર્તન કહે છે ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં revision. Oral exam, oral exam એટલે મૌખિક પરીક્ષા. નેક્સ્ટ છે રિટન એક્ઝામ, રિટન એક્ઝામ એટલે લેખિત પરીક્ષા. Extra class, extra extra class એટલે વધારાના ક્લાસ, વધારાના વધારાની કક્ષા, કે તે તમારે જે રેગ્યુલર ક્લાસ હોય તેનાથી વધારે હોય તેને એક્સ્ટ્રા ક્લાસ કહે છે. નેક્સ્ટ છે tiffin time, tiffin time, tiffin એટલે જમવાનો સમય બી કહી શકો, tiffin time. Answer sheet, answer sheet ઉત્તર ઉત્તરપત્રક, જેમાં તમે જવાબ લખો છો તેને ઉત્તરપત્રક, ઉત્તરપત્રક. નેક્સ્ટ છે ક્વેશ્ચન પેપર, ક્વેશ્ચન પેપર પ્રશ્નપત્રક, પ્રશ્નપત્ર. Hall ticket. Science fair, science fair વિજ્ઞાન પ્રદર્શન. એન્યુઅલ ફંક્શન, એન્યુઅલ ફંક્શન એટલે વાર્ષિક ઉત્સવ, એન્યુઅલ ફંક્શન એટલે વાર્ષિક ઉત્સવ જે વર્ષ દર વર્ષમાં આવે છે તે. હોલિડે, હોલિડે એટલે મિત્રો રજા. લીવ એપ્લિકેશન, લીવ એપ્લિકેશન રજા અરજી. પરમિશન, પરમિશન એટલે પરવાનગી. ડિસિપ્લિન નોટિસ શિસ્ત સૂચના. સ્કૂલ બેગ શાળાનો bag. Educational trip, educational trip શૈક્ષણિક પ્રવાસ, જે પ્રવાસમાં લઈ જાય છે સ્કૂલ તરફથી તેને એજ્યુકેશનલ ટ્રીપ કહે છે. નેક્સ્ટ છે કોમ્પિટિશન, કોમ્પિટિશન એટલે સ્પર્ધા. નેક્સ્ટ છે પ્રાઇઝ, સ્કૂલ તરફથી જે પ્રાઇઝ આપે છે ઇનામ, તેને પ્રાઇઝ કહે છે અંગ્રેજીમાં, ઇનામને પ્રાઇઝ. સર્ટિફિકેટ પ્રમાણપત્રક, સર્ટિફિકેટ સર્ટિફિકેટ એટલે પ્રમાણપત્ર.
એસેમ્બલી સ્પીચ, એસેમ્બલી સ્પીચ, સભા ભાષણ. જે સભામાં જે ભાગ લે છે જે લોકો, પછી તેમાં ભાષણ આપે છે, સ્પીચ આપે છે, તેને એસેમ્બલી સ્પીચ, સભા ભાષણ. નેક્સ્ટ છે અટેન્ડન્સ રજિસ્ટર. અટેન્ડન્સ રજિસ્ટર, હાજરી રજિસ્ટર. જે હાજરી જેમાં પૂરે છે શિક્ષક તેને અટેન્ડન્સ રજિસ્ટર કહે છે અંગ્રેજીમાં. નેક્સ્ટ છે morning prayer. Morning prayer, prayer એટલે પ્રાર્થના. મોર્નિંગ પ્રેયર, સવારે જે પ્રાર્થના કરે છે તેને મોર્નિંગ પ્રેયર કહે છે, સવારે પ્રાર્થના. નેશનલ એન્થમ, નેશનલ એન્થમ, રાષ્ટ્રીય ગીત. નેશનલ એન્થમ એટલે રાષ્ટ્રીય ગીત. તો આગળ જોઈએ નોટિસ બોર્ડ. નોટિસ બોર્ડ એટલે નોંધ નોંધપત્ર બોર્ડ, નોંધપત્ર બોર્ડ. એસેમ્બલી ગ્રાઉન્ડ, સભા મેદાન. મોર્નિંગ બેલ, મોર્નિંગ બેલ, સવારની ઘંટડી. આન્સર ક્વિકલી, આન્સર ક્વિકલી, ઝડપથી જવાબ આપો. આન્સર ક્વિકલી એટલે ઝડપથી જવાબ આપો. નેક્સ્ટ છે don't fight. Don't fight, ઝઘડો ઝઘડો નહીં, ઝઘડો કરશો નહીં અથવા ઝઘડો નહીં. Don't fight. Do your work. Do your work, તમારું કાર્ય કરો અથવા તમારું કામ કરો. Do your work. Help your friend. Help your friend, તમારા મિત્રને મદદ કરો. નેક્સ્ટ છે don't copy. Don't copy, નકલ નકલ નહીં, નકલ કરશો નહીં. Be honest. Be honest, ઈમાનદાર રહો. બી ઓનેસ્ટ, ઈમાનદાર રહો, ઈમાનદાર રહો. Start reading. Start reading, વાંચવાનું શરૂ કરો. નેક્સ્ટ છે complete the sentence. Complete the sentence, વાક્ય પૂરું કરો. Complete the sentence. Match following. Match the following. Match the following, નીચે આપેલા શબ્દો મેળવો. નેક્સ્ટ છે fill in the blanks. Fill in the blanks, ખાલી જગ્યા પૂરો અથવા ખાલી જગ્યા ભરો. Circle the correct answer. Circle the correct answer, સાચો જવાબ ગોળ કરો. સાચો જવાબ જે હોય તેને ગોળ કરો. Circle the correct answer. Circle the correct answer. Underline the answer. Underline the answer, જવાબ નીચે લીટી કરો. Write in capital letters. Write in capital letters, મોટા અક્ષરોમાં લખો. Rearrange the word. Rearrange the words. Rearrange the words, શબ્દની ગોઠવણી કરો. Make a sentence. Make a sentence, વાક્ય બનાવો. Make a sentence, વાક્ય બનાવો.
Translate into English. Translate into English, અંગ્રેજીમાં અનુવાદ કરો. Translate into Gujarati, ગુજરાતીમાં અનુવાદ કરો. Speak loudly. Speak loudly, ઊંચે બોલો. Speak loudly, ઊંચે અવાજે બોલો. નેક્સ્ટ છે Turn the page. Turn the page, પાનું ફરી વાળો તો પાનું બદલો. Close your book, તમારું પુસ્તક બંધ કરો. Revise the lesson. Revise the lesson, પાઠ પુનરાવર્તન. Revise the lesson એટલે પાઠ પુનરાવર્તન, જે પાઠ ભણાવ્યો હોય તેનું revision. Memorize it. Memorize it, યાદ કરો. મેમોરાઇઝ એટલે યાદ કરો. Take a test. Take a test, પરીક્ષા આપો. Share your thing. Share your things. Share your things, તમારી વસ્તુઓ વહેંચો. નેક્સ્ટ છે Be punctual. Be punctual, સમયનિષ્ઠ રહેવું. બી પંક્ચ્યુઅલ એટલે સમયનિષ્ઠ રહેવું. નેક્સ્ટ છે Maintain silence. Maintain silence, શાંતિ જાળવો. Maintain cleanliness. Maintain cleanliness, સફાઈ રાખો. Respect teachers. Respect teachers, શિક્ષકોનું સન્માન કરો. નેક્સ્ટ છે Follow rules. Follow rules, નિયમોનું પાલન કરો. નેક્સ્ટ છે Bring your book. Bring your book, પુસ્તક લાવો. Open the window. Open the window, બારણું ખોલો અથવા દરવાજો ખોલો. નેક્સ્ટ છે Switch off the fan. Switch off the fan, પંખો બંધ કરો. Switch on the light. Switch on the light. Switch on the light, light ચાલુ કરો. Don't waste time. Don't waste time, સમય બગાડશો નહીં. Pay attention. Take notes. Take notes, નોંધ કરો. Recite the poem. Recite the poem, કથા બોલો. નેક્સ્ટ છે Stand in a line. Stand in a line, લાઇનમાં ઊભા રહો. Clean your desk. Clean your desk, તમારું ડેસ્ક સાફ કરો. ડેસ્ક એટલે table. Clean your desk. Bring water. Bring water bottle. Bring water bottle, પાણીનો બોટલ લાવો. બ્રિંગ એટલે લાવવું. નેક્સ્ટ છે Join the group. Join the group, જૂથમાં જોડાવો.
Stay in class. Stay in class, વર્ગમાં રહો. સ્ટે એટલે રોકાવવું. Stay in class, વર્ગમાં રહો. નેક્સ્ટ છે ટેક પરમિશન. ટેક પરમિશન, પરવાનગી લેવી અથવા પરવાનગી લો. End of class. End of class, વર્ગ પૂર્ણ. Good bye. Next છે ગુડ બાય. ગુડ બાય એટલે અલવિદા. ઓકે મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી. વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઈક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જો તમને આ લેક્ચરની પીડીએફ જોઈતી હોય તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો, હું તમને પ્રોવાઈડ કરાવીશ. ઓકે મિત્રો, thanks for watching.